પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરો છો, પણ તે પહેલા મહિલા અને દીકરીઓને સુરક્ષિત કરો, પછી ઉજવણી કરો. જેની ઠુમ્મર.
amreli માં ચોવીસ વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાના મામલે પીડિતા યુવતીને અમરેલી હોસ્પિટલમાં કોંગી મહિલા નેતા જેની ઠુમ્મર મળવા પહોંચ્યા હતા. પીડિતા હેતલને મળીને હુમલાખોર અંગે જેની ઠુમ્મરે વિગતો જાણી હતી. પીડિતા યુવતીના પરિવારને મળી જેની ઠુમ્મરે સાંત્વના પાઠવી હતી. પીડિતાને મળ્યા બાદ સરકાર પર કોંગી નેતા જેની ઠુમ્મરે પ્રહારો કરતા જણાવ્યું હતું કે દીકરીની સગાઈ પણ થોડા સમય પહેલા થઈ હતી. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સાવ કથળી રહી છે, મહિલાઓ સુરક્ષિત નથી અને amreli જેવા નાના સેન્ટરોમાં પણ આવા બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. આગળના બનાવોમાં પણ સરકારે બોધપાઠ લીધો નથી, દાખલારૂપ સજાઓ થઈ નથી, જેના ભાગરૂપે આવા બનાવો વધતા જાય છે. ભૂપેન્દ્રભાઈ પટેલની એકસો છપ્પન સીટની સરકારને મારી વિનંતી છે, મહિલાઓની સુરક્ષાની વાતો માત્ર મંચ પરથી નહીં, ગ્રાઉન્ડ પર પગલાં ભરો. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવાની પર્વ નવરાત્રીમાં દીકરીઓ સુરક્ષિત ન હોય તો કેમ દીકરીઓ માતાના ગરબા ઘૂમી શકે? પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરો છો, પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરો.
amreli ખાતે ભાવકા ભવાની મંદિરના બાર પટાંગણમાં ચોવીસ વર્ષની દીકરીની ગળું કાપીને હત્યા કરવાની નિર્મમ પ્રયાસ થયો છે. જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ગુજરાતમાં ઉડી રહ્યા છે, અવારનવાર કહી રહી છું. amreli જેવું નાનું સેન્ટર અને એમાં આ પ્રકારના ઘાતકી જે બનાવ બન્યો છે એ ખૂબ ગંભીર અને નિંદનીય છે. દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, એને એટલી ખરાબ રીતના ગળું કાપીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આરોપી અત્યારે ફરાર છે. amreli પોલીસ અને આખું એ કાયદો અને વ્યવસ્થા સંભાળતું મંત્રાલય, આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવા બનાવોમાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે. દીકરીઓની, મહિલાઓની ચિંતા કરતી સરકારના જે જાહેરાતો કરે છે, પણ ગ્રાઉન્ડની રિયાલિટી ખરેખર ખૂબ અલગ અને ગંભીર રીતના દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. આજે આ દીકરીની જ્યારે પરિસ્થિતિની તાક મેળવો, એની વ્યથા સાંભળી એના પરિવારની, ત્યારે હૃદય દ્રવી ઉઠે કે કઈ ખરાબ રીતે એને છરાના ઘા ગળાના ભાગે મારવામાં આવ્યા. ભગવાનનો પાડ માનું માનું છું કે આ દીકરીનો જીવ બચી ગયો, નહીં તો ખૂબ ગંભીર ખરાબ રીતના હત્યા માટે જ આ શખ્સો આવેલા હતા. અને જે પ્રમાણેનો હુમલો થયો છે એ પ્રમાણે કાયદો અને વ્યવસ્થાને ફરી એક વખત ક્યાંક કડક રીતના અમલ કરાવવો જરૂરી બન્યો છે. એમાં amreli બાકાત રહ્યું નથી આવા બનાવોમાં. તો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર આ પ્રમાણે જે મહિલાઓની અને દીકરીઓ સાથે ઘટનાઓ બને છે એની ચિંતા કરે અને આવા પ્રમાણમાં બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે એના ઉપર ગંભીર રીતે વિચારણા કરીને કાબૂમાં લાવવાના પ્રયત્ન કરે એવું હું આપના માધ્યમથી વિનંતી કરું છું.